ગુજરાતમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજની ફીમાં વધારો થતાં ભારે વિરોધ શરૂ થયો હતો. ત્યારબાદ રાજ્ય સરકારે ફીમાં ઘટાડો કરવાના સંકેત આપ્યા હતા. દેશમાં વન પેદાશોના વહનમાં વધુ સરળતા તેમજ ઝડપ આવે તે માટે One Nation One Transit Pass system અમલી બનાવવામાં આવી છે. ખેડૂત મિત્રો દ્વારા ખાનગી જમીન પર ઉગાડવામાં આવતી પ્રજાતિઓ માટે સરળતાથી ઓનલાઈન અરજી કરી શકાય છે. ગુજરાત સરકારે રાજ્યના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં પાયલટ પ્રોજેક્ટ તરીકે સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પહેલ લાગુ કરી હતી. હવે આ પહેલને રાજ્યના તમામ જિલ્લાઓમાં લાગુ કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. સુરતના ડાયમંડ ઉદ્યોગમાં હાલ મંદીની અસર જોવા મળી રહી છે, જેનું પાછળનું કારણ સોનાના વધતા જતા ભાવ હોવાનું નિષ્ણાંતો જણાવી રહ્યા છે, કારણ કે ગોલ્ડ પ્લેટેડ ડાયમંડ જ્વેલરી માંગ ઘટી છે. સરદાર સરોવર હાલમાં 1,75,662 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 52.58% જેટલો જળ સંગ્રહ છે. અમદાવાદમાં નશાબંધી મંડળમાં રૂપિયા 26 કરોડથી વધુનું કૌભાંડ સામે આવ્યું, જેમાં રાજ્ય કેન્દ્ર સરકારની ગ્રાન્ટનો અંગત કામમાં ઉપયોગ કર્યાનો આરોપ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે મંગળવારે સુપ્રીમ કોર્ટમાં બે નવા જજોની નિમણૂકને મંજૂરી આપી દીધી છે. જસ્ટિસ એન કોટીશ્વર સિંહ અને જસ્ટિસ આર મહાદેવની સુપ્રીમ કોર્ટમાં નિમણૂકને મંજૂરી મળી છે. સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવા અને ઉત્પાદનોની આયાત ઘટાડવા માટે નિર્ણય લેવાયો. આ નિર્ણયના પગલે આયાતના રૂપિયા 1048 કરોડની બચત થશે. દેશમાં વાહનોનું છૂટક વેચાણ ચાલુ નાણાકીય વર્ષના એપ્રિલ જૂન ક્વાર્ટરમાં વાર્ષિક ધોરણે 9% વધીને 61,91,225 યુનિટ થયું છે. ટ્રેક્ટર સિવાય તમામ કેટેગરીના વાહનોના વેચાણમાં વધારો થયો છે. ઉત્તર કોરિયામાં મીડિયા પ્રસારણ સખત રીતે નિયંત્રિત છે. નોર્થ કોરિયામાં વિદેશી ટીવી સિરિયલો જોવા માટે 30 બાળકોને ફાંસીની સજા આપી છે.